મિત્રો, રામદેવજી મહારાજના દરેક મંદિરમાં કે ફોટામાં તમે રામાપીરની મૂર્તિની બાજુમાં હરજી ભાટીની મૂર્તિ તો જોઈ જ હશે. તો કોણ હતું આ હરજી ભાટી અને એવા તે કેવા કામ કર્યા કે જેને ભગવાન રામાપીરની સાથે આખી દુનિયા હરજી ભાટીને પણ પૂજે છે. રામદેવજી મહારાજના પરમ ભક્ત તરીકે આજે પણ જેનું નામ ઇતિહાસમાં અમર છે એવા આ હરજી ભાટીનો જન્મ ક્ષત્રિય કુળમાં ઉગમ ભાટીના ઘરે થયો હતો. ભાટી ખૂબ જ ગરીબ હતા અને કાયમ બે ટકનું ખાવાનું પણ માંડ માંડ મળતું હતું, પણ ભક્તિનું ભાથું એવું બાંધેલું કે શ્રીમંતોને પણ એની ઈર્ષા આવે અને ગામના બકરા સારી ખાય અને જે મળે એમાંથી પોતાનું ગુજરાન ચલાવે. આ ઉમંગ ભાટીના હૈયામાં રામદેવજી માટે ભારે આસ્થા. પછી તો વગડો હોય કે ઘર, રાત હોય કે દિવસ, બસ રામદેવજીના ભજન ગાયા કરે અને દર મહિને બીજના દિવસે પગે હાલીને રણુજા જાય અને રામાપીરના દર્શન કરે. અને જીવ્યા ત્યાં સુધી આ નિયમ પાળ્યો. અને એ વખતે દીકરા હરજીની ઉંમર ઘણી જ નાની, પણ જ્યારે પણ રણુજા જાય ત્યારે એને પણ સાથે લેતા જાય અને આ તો મોરના ઈંડા, એને છેતરવા ન પડે. આમ 9-10 વર્ષની ઉંમરે હરજી પણ રામદેવપીરના ગુણ ગાન ગાતા થઈ ગયા અને ઉંમર નાની પણ કોઠા હુજ એવી કે એક એક ભજન યાદ રાખી લે અને ઉઠતા ને બેસતા રામદેવપીરને સમર્યા કરે. અને પછી તો આમ થતાં થતાં ઉગમ ભાટીના ઘડપણ આવ્યું અને પછી બકરા સારવાનું કામ હરજીને માથે લઈ લીધું. અને હવે તો બાપ ઘરે બેઠા બેઠા રામાપીરનું રટણ કરે અને દીકરો બકરા સરાવતા સરાવતા રામદેવપીરના ભજન ગાય. અને સંધ્યા ટાણે હરજી બકરા સારી અને પાછો આવે, સૌ સૌના બકરા ઘરે જાય અને પોતાના પાંચક બકરા હતા એ એના વાડામાં પૂરી દે. અને પછી એના બાપે જે રોટલો ઘડીને રાખ્યો હોય ને એ રોટલો અને મીઠું ખાય અને પછી બે બાપ દીકરો મોડી રાત સુધી રામાપીરની ભક્તિ કરે. હવે એકવાર થોડા સમય પછી બીજ ભરીને પાછા વળતી વખતે બાપે દીકરાને કહ્યું કે બેટા, આવતી બીજે હવે તારે એકલા આવવું પડશે. બિચારા હરજીને એમ કે બાપને ક્યાંક ગામત્રે જવું હશે, પણ ત્યાં તો એ મોટા ગામત્રે હાલી નીકળ્યા. પિતાના અવસાન પછી હરજી સાવ એકલો થઈ ગયો અને થોડા દિવસ તો તે સુનસાન થઈ ગયો, પણ પછી એ તો વળી પાછો બકરા સરાવા વગડે જવા લાગ્યો. અને આમ થતાં થતાં બીજા પાંચક વર્ષ વીત્યા અને હરજી 18થી 20 વર્ષનો થયો અને દુનિયાની જરાય પણ ચિંતા નથી. રોટલો મળે તો ખાઈ લે અને ન મળે તો વાડામાં ખાટલો નાખી ભજન ગાય અને ભૂખ ભાંગે. હવે રામદેવજીએ વિચાર કર્યો કે હરજી ભાટીના ઘણા વર્ષોથી મારી ભક્તિ કરે છે, હવે એનું દુઃખ મારે ભાંગવું જોઈએ, પણ પહેલાં કસોટી તો કરવા દે ભક્તની અને ભગવાનની. આજ તો ખૂબી છે, ક્યારેય ભક્ત ભગવાનને એવા સંકટમાં મૂકી દે છે કે ભગવાનને ઉઘાડા પગે દોડવું પડે છે, અને ક્યારેક ભગવાન ભક્તની એવી કસોટી કરે છે કે જેવા તેવા તો કાળજા કકડી જાય. એટલે તો ભક્તિને ખાંડાની ધાર કહે છે. હવે કહેવાય છે કે એક દિવસ રામદેવજી મહારાજ સંન્યાસનો વેશ લઈને લીલુડા ઘોડા ઉપર બેસીને વનવગડામાં જ્યાં હરજી ભાટી બકરા ચરાવે છે ત્યાં આવ્યા અને આજે હરજી ભજનમાં એવો લીન થઈ ગયો કે વગડો વીંધીને શેખ શેઠ પહોંચી ગયો. ત્યાં ચરવાનું તો ઠીક હતું, પણ આજુબાજુમાં ક્યાંય પાણી પણ ન મળ્યું. એક નાની તલાવડી હતી પણ એ પણ સુકાઈ ગયેલી. અને હરજીને એમ કે બપોર સુધી બકરા ભલે સરે, બપોરે પાછા વળી જઈશું. આમ વિચારીને હરજી એક બાવળિયા નીચે બેઠો અને ત્યાં તો ભગવા વેશધારી સંત આવતા જોયા. લીલુડો ઘોડો છે, તેજસ્વી મુખ છે. હરજી તો ઉઠીને સંતની પાસે ગયો. સાધુને પગે લાગીને બોલ્યો, બોલો બાપજી, હું તમારી શું સેવા કરું? તમે દૂરથી આવ્યા હોય ને એવું લાગે છે, તો લાવો તમારા પગ દબાવી દઉં. રામદેવજી નીચે બેઠા અને બોલ્યા કે અરે ભગત, મને તરસ બહુ લાગી છે, તો મને પાણી પીવું છે. ત્યારે હરજી બોલ્યા કે બાપજી, પાણી તો અહીં આજુબાજુમાં ક્યાંય નથી. તમે કહેતા હોય ને તો ગામમાં જઈને પાણી ભરતો આવું. દોડતો જાઉં અને દોડતો આવું, ત્યાં સુધી તમારે રાહ જોવી પડશે. આ સાંભળીને રામદેવજી કહે છે કે ભગત, તું ગામમાં જઈને એટલી વાર પણ મારાથી રહેવાય એમ નથી. થાક લાગ્યો છે, ગળું સુકાય છે અને પાણી નહીં મળે ને તો મારો જીવ જશે. તો એમ કર, તું એકાદ બકરી દોઈ દે, દૂધ પી લઉં ને તો થોડીક વાર મને રાહત થાય. હવે હરજી મૂંઝાણો, કારણ કે બકરીના ટોળામાં એકેય બકરી દૂધની નથી. એ તો પોતાના ભાગ્ય પર દુઃખ અનુભવવા લાગ્યો કે અરે રે, જિંદગીમાં પહેલી વાર સંતનો ભેટો થયો, પણ નથી પાણી પાઈ શકતો કે નથી દૂધ પાઈ શકતો. હરજીને મૂંઝાતો જોઈને રામદેવજી બોલ્યા કે ભગત, વિચાર શું કરે છે? તું તારી દૂધના પૈસા લઈ લેજે હો.
અરે અરે, આ શું બોલ્યા બાપજી? હરજી તો રડવા જેવો થઈ ગયો અને બોલ્યો કે સંત પાસેથી દામ લઉં તો હું ક્યાં ભવે છૂટું? પણ બાપજી, મૂંઝવણ તો એ વાતની છે કે એકેય બકરી દૂધની નથી. એટલે રામદેવજીએ એક બકરીની સામે આંગળી કરી અને કહ્યું કે જા, આ બકરી દૂધની છે અને જેને માનતો હોય ને એને યાદ કરીને દોઈ લે. હરજી તો મૂંઝાતો મૂંઝાતો ગયો બકરી દોવા અને આ બકરી તો એકેય વાર વિયાણી નથી તો કેવી રીતે દૂધ આપે? પણ હે રામાપીર, લાજ રાખજો. એમ કહીને હરજી આસોળોને હાથ અડાડ્યો ને ત્યાં તો દૂધની શેડો ફૂટી અને ઘડીકમાં તો દૂધનો લોટો ભરાઈ ગયો. અને પછી તો હરજી હરખાતો હરખાતો સાધુ આગળ આવ્યો અને દૂધનો લોટો આપ્યો અને કહેવા લાગ્યો કે બાપજી, આ તો મારા સમર્થ ધણીની મારી લાજ રાખી છે. અને રામદેવજીએ દૂધનો પ્યાલો પીધો, પણ વળી પાછા બોલ્યા કે ભગત, તરસ તો હજી એમને એમ છે, ગમે ત્યાંથી પાણી લઈ આવો. ભગત, જાઓ, પેલી ઝાડી પાછળ તળાવ ભર્યું છે, એ તળાવમાંથી પાણી લેતો આવો. અને આ સાંભળીને હરજી હસી પડ્યો. અરે બાપજી, એ તો નિર્જળ વિસ્તાર છે, અહીં ક્યાંય પાણી નથી. તમે જે તલાવડીની વાત કરો છો ને ત્યાં તો બારે મહિના કાંકરા ઉડે છે, મને નકામો શું કામ ધક્કો ખવડાવો છો? રામદેવજીની હરજી ભાટીને પીઠ ઉપર હાથ ફેરવ્યો અને કહ્યું કે ભગત, મને ત્યાં પાણી દેખાય છે, તમે કહો છો તો હું એક આંટો મારતો આવું. આટલું બોલીને હરજી તો ઉપડ્યો. સાળી પાછળ લઈને જોયું તો તળાવ સલોસલ ભરેલું છે, પંખીડા કિલોલ કરે છે અને પાણી પીવે છે. અને આ જોઈને હરજીથી બોલાઈ ગયું કે વાહ રે મારા સમર્થ ધણી, વાહ, તારી માયાનો કોઈ પાર નથી. તરસ લગાડનારો તું છે અને તરસ સિપાવનારો તું છે. આટલું વિચારી જ્યાં હરજી વાસણમાં પાણી ભરવા વાંકો વળે ને ત્યાં વાસણમાં એને રામદેવજી મહારાજે પીધેલું એ એઠું દૂધ જોયું અને એને એમનું થયું કે આ તો સંતની પ્રસાદી કહેવાય. અને એમ વિચારીને એ દૂધ છાંટી ગયો અને દૂધ છાંટતા જ એના અંતરમાં અંજવાળા થયા. અને પછી તો જ્યાં નજર કરીને ત્યાં લીલુડા ઘોડા અસવારે રામદેવપીર દેખાયા. હરજી તો પાણી ભરી અને તો આવ્યો અને આંખોમાંથી આંસુ હાલ્યા જાય છે અને ભક્તિના રંગેથી શરીર ધ્રુજે છે.
ગડગડ થઈને બોલ્યો કે હે પ્રભુ, મારો અવતાર ધન્ય થઈ ગયો, હું તમને ઓળખી ગયો છું, મારું કાયાનું કલ્યાણ થઈ ગયું, મારું ભવ સફળ થઈ ગયું છે. રામદેવજી હસતા હસતા પાણી પીવા લાગ્યા. ત્યાં તો હરજી ભાટીએ પ્રભુના શરણ પકડી લીધા. રામદેવજીએ હરજીના માથા પર હાથ મૂકીને કહ્યું કે ભગત, તારી અવિશાળ ભક્તિથી હું પ્રસન્ન થયો છું. તારી ઈચ્છા હોય ને એમ માંગી લે. તું કહે ને તો સાત માળની હવેલી આપું અને કહે તો રાજગાદી આપું. ત્યારે હરજી ભાટી બોલ્યા કે હે પ્રભુ, તમારા દર્શન થયા ને મને ત્રણેય ભવનું રાજ મળી ગયું. વન વગડે મને દર્શન દેવા આવ્યા એ જ મારા માટે રાજગાદીનું સુખ છે. પણ તમે કહો છો ને તો હું માંગુ છું કે તમે જે ભગવો ભેખ પહેર્યો છે ને એ મને આપો અને પછી એને નિરાતે તમારી ભક્તિ સાધુ થઈને કર્યા કરું. હરજી ભાટીની આવી વાતો સાંભળીને રામદેવજીની આંખોમાં પણ પાણી આવી ગયું અને માંગી માંગીને તે ભગવો ભેખ માંગ્યો. પણ રામદેવજીએ હરજી ભાટીને સમજાવે છે કે ભગત, તે તો સંસાર માણ્યો જ નથી. જો તારી ઈચ્છા હોય ને તો એક ગુણવંતી કન્યા તારી માટે શોધી લાવું અને તને રંગે ચંગે પરણાવું અને સંસારમાં રહીને તમે પતિ પત્ની મળી અને પછી ભક્તિ કરશો ને તો ભવ પાર ઉતરશો. ત્યારે હરજી ભાટી બોલ્યા કે હે પ્રભુ, માંડ સંસારની માયામાંથી નીકળવાની તક મળી છે, ત્યાં વળી તમે મને પાછો ઊંડા કૂવામાં કેમ ઉતારો છો? મારે તો પંડ સુધીની પથારી કરવી છે અને ખાવા મળે ને તો ઠીક અને ના મળે ને તો ઉપવાસ થયો ગણાય. હરજીની આવી વાતો સાંભળીને રામદેવજી હરજીને કહ્યું કે તું લગ્ન ના ખર્ચાની ઉપાધિ ના કરીશ, બધો ખર્ચ હું આપીશ. હે પ્રભુ, લગ્નનો ખર્ચો તો તમે આપશો, પણ જે સ્ત્રી આવે ને એને કેટલી વસ્તુઓ જોઈએ. એક દી કહે કે સાડી લાવો, એક દી કહે છે કે હારલો લાવો, એક દી વળી કહે છે કે બંગડી લાવો. આ બધું હું ક્યાંથી લાવું? ત્યારે રામાપીર બોલ્યા કે અરે હરજી, એમાં શું મૂંઝાય છે? તારે કાજે હું કાપડિયો થઈને આવું, તારે કાજે હું સોનીડો થઈને આવું અને તારે કે આજે હું મણિયારો થઈને આવું, પણ તું લગ્ન કરી લે. પછી તો છેલ્લે હરજી ભાટી રડી પડ્યા અને બોલ્યા કે હે પ્રભુ, આ ભગતને ઝાડમાં ના નાખો, દર્શન દેવા આવ્યા છો તો એટલી કૃપા કરતા જાઓ, મને ભીખ આપો. અને જ્યારે હરજી ભાટી રડવા લાગ્યા ને ત્યારે રામદેવજીએ એમના માથા પર હાથ મૂકતા બોલ્યા કે ધન્ય છે તારી ભક્તિ, નહીં મેં આટલી લાલચ દીધી તોય તું ડગ્યો નહીં, હવે હું જરૂર તને ભીખ આપીશ. અને આટલું કહીને રામદેવ પીરે પાથરણા પાથર્યા અને હરજી ભાટીને સામા બેસાડ્યા, કાનમાં ગુરુ મંત્ર ફૂંકી અને દીક્ષા આપી અને ગળામાં રુદ્રાક્ષની માળા નાખી અને રામદેવજી કહેવા લાગ્યા કે હરજી, તારે ભેખ પહેરવાની જરૂર નથી, તું જેવો છે ને એવો જ મને પસંદ છે. અને આ સાંભળીને હરજી તો હરખેથી નાચવા લાગ્યો અને રામાપીરને ભેટી પડ્યા. અને પછી રામદેવજી બોલ્યા કે હરજી, આજથી મારી સાથે તારું પણ નામ અમર થશે, તારી મનોકામનામાં પૂર્ણ થઈ, હવે સુખીથી ઘરે જાઓ અને ભક્તિ કરો. ત્યારે હરજી ભાટી બોલ્યા કે પ્રભુ, હવે જવાનું ક્યાં હોય? હવે તો જ્યાં તમે ત્યાં હું, રજા આપો તો રણુજા આવીને રહું. રામદેવજીએ હસીને હા પાડી અને પોતે લીલુડા ઘોડા ઉપર અસવાર થઈને જોત જોતામાં અદ્રશ્ય થઈ ગયા. અને હરજી ભાટી બકરા લઈ અને ગામમાં આવ્યા અને સૌ સૌના બકરા સૌને પોસાડ્યા અને પોતે રણુજાની વાટ લીધી અને જીવ્યાને ત્યાં સુધી રામાપીરની સેવા કરી. તો આવા હતા ભક્ત હરજી ભાટી. તો મિત્રો, આ હતો ભક્ત હરજી ભાટીનો ઇતિહાસ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.